નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. વિશ્વ યોગ દિવસે Junagadh બન્યું યોગમય. ઐતિહાસિક સ્થળો, શાળા, કોલેજ, મંદિરો અને જેલમાં થયા યોગ. એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસે Junagadh યોગમય બની ગયું હતું, જેમાં જૂનાગઢમાં યોગ દિવસની ઉજવણી અંતર્ગત ઠેર ઠેર યોગના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. શહેરના ઐતિહાસિક ઉપરકોટ, ડીજીપી ઓફિસ, જિલ્લા જેલ, ડોક્ટર સુભાષ યુનિવર્સિટી, ડોક્ટર સુભાષ મહિલા Arts and Commerce College, K J Nursing School, B A P S Akshar Mandir સહિતના સ્થળોએ વહેલી સવારથી જ યોગના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને યોગ કર્યા હતા. વિશ્વ યોગ દિવસની ઉજવણી, પરંતુ શીર્ષાસન વિથ પદ્માસન અને પદ્માસનમાં રેકોર્ડ ધરાવનાર સાધુને તંત્ર ભૂલ્યું. ગિરનાર જંગલના પ્રગટેશ્વરના સાધુનો શીર્ષાસન વિથ પદ્માસનમાં એક કલાક અને દસ મિનિટનો અને ખાલી પદ્માસનમાં ત્રણ કલાક અને સોળ મિનિટનો રેકોર્ડ, પણ તંત્ર અજાણ. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની Junagadh સહિત સમગ્ર Gujarat અને દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ આ ઉજવણીમાં મશગુલ રહેલું તંત્ર યોગમાં અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરનાર સાધુને ભૂલી ગયું છે. Junagadh ગિરનારના જંગલમાં આવેલ પ્રગટેશ્વર મહાદેવ મંદિરના મહંત શીર્ષાસન વિથ પદ્માસનમાં એક કલાક અને દસ મિનિટનો રેકોર્ડ ધરાવે છે, તો ખાલી પદ્માસનમાં તેઓ ત્રણ કલાક અને સોળ મિનિટનો રેકોર્ડ ધરાવે છે. તેમનો આ રેકોર્ડ કોઈ તોડી શક્યું નથી, પરંતુ કમનસીબી એવી છે કે આવા રેકોર્ડ હોલ્ડરને તંત્ર વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં પણ ભૂલી ગયું છે. રાજ્યભરમાં આજે અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી તેમજ રાજ્યના ઐતિહાસિક ધરોહર અને આઇકોનિક સ્થળો ખાતે યોગા અભ્યાસ કાર્યક્રમ યોજાયા હતા. આ ઉપરાંત અંબાજી મંદિર, સોમનાથ મંદિર, દ્વારકાના સુદર્શન સેતુ અને સુદામા સેતુ, એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી, ભુજના સ્મૃતિવન મ્યુઝિયમ, ભારત પાકિસ્તાનની બોર્ડર પર સ્થિત નડાબેટ, ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન, મોરબીના મણિમંદિર, ઓખાના સામિયાણા ટાપુ, બરડા ડુંગરના આભાપરા હિલ સ્ટેશન, ભાવનગરમાં હાથીબા દરિયા કિનારે, પોરબંદર ચોપાટી ખાતે તેમજ વડોદરા અટલાદરા સ્વામિનારાયણ મંદિર જેવા વિવિધ આઇકોનિક સ્થળો ખાતે યોગા અભ્યાસ કાર્યક્રમો યોજાયા હતા. ન્યાયાધીશો માટે નવી આચાર સંહિતા નક્કી કરાશે. ન્યાયાધીશની નિવૃત્તિ પછી કમિશન, ટ્રિબ્યુનલ અને અન્ય બંધારણીય પદો પર નિમણૂક અંગે ચર્ચા. ચોવીસ જૂને સંસદની કાયદા અને ન્યાય અંગેની સ્થાયી સમિતિની મહત્વપૂર્ણ બેઠકમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ન્યાયાધીશો માટે આચાર સંહિતા નક્કી કરવા અને ન્યાયાધીશોની નિવૃત્તિ પછી કમિશન, ટ્રિબ્યુનલ સહિત અન્ય બંધારણીય પદો પર નિમણૂક અંગે નવી આચાર સંહિતા જારી કરવા અંગે ચર્ચા થવાની છે.
મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારોએ એક્ઝિટ લોડના મહત્વને અવગણવું ન જોઈએ. મોટાભાગના મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો લાંબા ગાળાના રોકાણના મહત્વને સમજે છે અને ચક્રવૃદ્ધિ લાભ લઈને પોતાના પોર્ટફોલિયોને સદ્ધર બનાવે છે. પરંતુ મોટાભાગના મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો એક્ઝિટ લોડ બાબતે અધિક સજાગ હોતા નથી. પરિણામે જ્યારે રોકાણ પાછું ખેંચવાનું હોય છે તે વખતે ગણતરી ખોટી પડવાની શક્યતા રહે છે. પરિણામે જ્યારે મ્યુચ્યુઅલ ફંડ યુનિટ રિડીમ કરવામાં આવે ત્યારે અમુક પાસાઓને સમજી લેવા જોઈએ. આ વર્ષના એપ્રિલ અને મે મહિનામાં ખાતરોનું એકત્રિત વેચાણ ચૌદ ટકા વધ્યું છે એમ અધિકૃત આંકડા દર્શાવે છે. ભારતીય હવામાન ખાતાની આગાહી છે કે આ વખતે ચોમાસામાં વરસાદ સરેરાશ કરતા અધિક પડશે, તેથી ખેડૂતો અત્યારથી જ ખરીદી વધારી રહ્યા છે, તેથી આગામી સમયમાં અછત સર્જાય નહીં. ગયા વર્ષે ખેડૂતોને ખાતરોની શોર્ટેજ નોંધાઈ હતી. હવે આવકવેરા રિફંડ માટે દિવસો ગણવા નહીં પડે, ઝડપથી મળશે. કરદાતાઓના પાન નંબર અને બેંક ખાતાની ચકાસણી હવે તાત્કાલિક થશે. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ આવકવેરા ઈ ફાઇલિંગ વેબસાઇટ પર પાન અને બેંક ખાતાને વાસ્તવિક સમયમાં લિંક કરવા માટે એક નવી સુવિધા શરૂ કરી છે. આ નવી સુવિધા દ્વારા કરદાતાઓના પાન નંબર અને બેંક ખાતાની ચકાસણી હવે તાત્કાલિક રીતે કરી શકાશે. આનો ફાયદો એ થશે કે આવકવેરા રિફંડ અને સરકારી લાભો સીધા અને ઝડપી ખાતામાં પહોંચી શકાશે. ઊંચા દરે અગાઉથી મેળવેલી થાપણો પર બેંકોને લાંબા સમય સુધી ઊંચું વ્યાજ ચૂકવવું પડશે. વ્યાજદર ઘટતા બેંકોને થાપણો મેળવવી વધુ મુશ્કેલ. સેવિંગ્સના દર પણ ઘટ્યા. અગાઉથી જ થાપણો મેળવવામાં મુશ્કેલી અનુભવતી બેંકો માટે એક નવો પડકાર. હવે ધિરાણ માંગ વધે તો બેંકો માટે રોકડની અછત સર્જાવાની પણ ચિંતા. લાંબા સમય સુધી વ્યાજદર જાળવી રાખ્યા બાદ રિઝર્વ બેંકે ચાલુ વર્ષમાં ત્રણ પોલિસી કમિટી બેઠકમાં જ જે રીતે સો બેઝિસ પોઈન્ટ વ્યાજદર ઘટાડ્યા છે, તેનાથી હવે બેંકોની હાલત કફોડી બની ગઈ છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.